નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું, ભણવા માટે મળશે 10 લાખ સુધીની લોન, 3 કરોડ નવા આવાસ, નવી આવકવેરા વ્યવસ્થામાં રાહત, 5 કરોડ આદિવાસીઓ માટે અદ્યતન ગામ અભિયાન, આંધ્રપ્રદેશ અને બિહાર માટે મોટી જાહેરાત, એ સાથે યુવાનોને મળશે 15,000 રૂપિયા. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today_Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરેક કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ માટે 10 લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. જો કે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળી રહ્યો. તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે. સરકાર લોનની રકમના 3% સુધી આપશે. આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટમાં સરકારે મુદ્રા લોન અંગે મોટી જાહેરાત કરી છે. મુદ્રા લોનની મહત્તમ રકમ 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ સિવાય નાણામંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાની મોટી ભેટ આપી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ સાથે શહેરી આવાસ માટે 10 લાખ કરોડ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામણે આવકવેરાના સ્લેબમાં મોટા ફેરફારની જાહેરાત કરી છે. હવે સ્ટાન્ડર્ડ ડિડક્શન લિમિટ 50,000 રૂપિયાથી વધારીને 75,000 રૂપિયા કરવામાં આવી છે. આ સિસ્ટમમાં 3 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. 3થી 7 લાખ રૂપિયાની કમાણી પર 5% આવકવેરો ચૂકવવો પડશે. જો આવક 7થી 10 લાખ રૂપિયા હોય તો 10% દરે ઇન્કમ ટેક્સ વસૂલવામાં આવશે. 10થી 12 લાખની કરપાત્ર આવક પર 15%ના દરે આવકવેરો વસૂલવામાં આવશે. 12થી 15 લાખની કરપાત્ર આવક પર 20% આવકવેરો લાગશે. 15 લાખથી વધુ કરપાત્ર આવક પર 30%ના દરે આવકવેરો વસૂલવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટમાં નાણામંત્રીએ ઘણી પ્રોડક્શન અને સેવાઓ પર લાગનારા ટેક્સમાં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. ટેક્સ વધવાથી ઘણી પ્રોડક્શનના ભાવ વધી જશે. શું મોંઘું થયું તેની યાદી જોઈએ તો પીવીસી ફ્લેક્સ બેનર, ટેલિકોમ ઉપકરણો, પ્લાસ્ટિકની વસ્તુઓનો સમાવેશ થશે. કિંમતી ધાતુઓ અંગે નાણાપ્રધાન સીતારામણે કહ્યું કે સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6% અને પ્લેટિનમ પર 6.5% કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બજેટમાં આદિવાસી સમુદાયોને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે.
આદિવાસી ઉન્નત ગ્રામ અભિયાન આદિવાસી સમુદાયોની સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવા માટે શરૂ કરવામાં આવશે. આ યોજના આદિવાસી બહુલ ગામો અને મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં આદિવાસી પરિવારો માટે સંતૃપ્તિ કવરેજ અપનાવશે. આ 63,000 ગામોને આવરી લેશે, જેનો લાભ 5 કરોડ આદિવાસી લોકોને થશે. ત્યારબાદના સમાચારની આગળ વાત કરીએ તો બજેટમાં આંધ્રપ્રદેશ અને બિહાર માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. પોલાવરમ ઇરિગેશન પ્રોજેક્ટ ઝડપીથી પૂર્ણ કરવામાં આવશે, જેનો લાભ ખેડૂતોને મળશે. નાણામંત્રીએ બિહારને પણ આર્થિક સ્થિતિની મદદની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અમે રોડ કનેક્ટિવિટી પ્રોજેક્ટના વિકાસમાં પણ સહકાર આપીશું. Patna Purnia expressway, Buxar Bhagalpur highway, Bodhgaya Rajgir, Vaishali, Darbhanga અને બક્સરમાં ગંગા નદી પર એક વધારાનો ટુ લેન પુલ બાંધવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી 210 લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરનારા યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર ત્રણ તબક્કામાં 15,000 રૂપિયા આપશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.